નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે શું કામ કરી રહ્યા છે એના માટે આજે સ્પેશિયલ વ્લોગ છે. તો જો કે ઘઉં તો હમણાં 2 દી પહેલાં પાઈ દીધા છે અને આ તરફ તમે જોઈ રહ્યા છો આ છે મરચાં. અને અત્યારે આપણે જઈએ છીએ જીરુમાં ત્રીજું પાણી વાળવા. તો 2 દિવસ પહેલાં આપણે હાઈ ક્લાસ રીતે જે વિડીયો આવ્યો હતો એ રીતે હાઈ ક્લાસ રીતે આપણે સ્ટોમ્પ અને ગ્રામોક્સન મારી દીધી છે અને હવે એમાં પાણી ચાલુ કરી દીધું છે. તો એમાં આ પણ જીરું ક્યાંક ક્યાંક દેખાય છે, તો આ પણ પાહું એટલે હાઈ ક્લાસ કમ્પ્લીટ દેખાવા લાગશે એવું આપણને અંદાજ છે. તો આપણી જીરુમાં હાઈ ક્લાસ રીતે મોટર અત્યારે ચાલુ કરીને આપણે જ્યાં ઘઉં છે એની પાછળના ભાગમાં આપણું જીરુનું વાવેતર છે એ તરફ હાલ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. અને આ છે મરચી અને આ છે ઘઉં, મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે ત્રીજું પણ આમાં પણ પાઈ દીધું છે. અને જીરુમાં આમ જોવા જઈએ તો ચોથું, આમ જોવા જઈએ તો ત્રીજું, એમ પાણી અત્યારે ચાલુ કરી દીધું છે. અને જે આપણી ઓલીવાડીનો કપાસ છે અહીંયા જ કપાસ વીણવાનું પણ કામ ચાલુ છે અને હાલ અત્યારે જીરું પાવાનું પણ કામ ચાલુ છે. તો ચાલો પગી જાઉં ત્યાં જીરું, અત્યારે તમને બતાવું જીરું કેવું દેખાય છે એ બધી તમને વાત કરું છું. તો દર્શક મિત્રો, હાલ અત્યારે આપણે જ્યાં જીરુંનું પાણી હાલે છે ત્યાં પગી ગયા છે અને આપણે આ ભાગ છે એ જે પાવામાં આપણે ઓલીવાડીએથી પાણી લાવવું પડે છે. આપણે બે પડાળી જમીન છે એનું પાણી આમથી ઓલીવાડીનું પાણી પીવે છે અને આ બાજુનું છે એ આપણે જે ઉપરની વાડીમાંથી જ અહીંથી પીવે છે. તો આપણે જે આ ભાગ છે એ હાઈ ક્લાસ રીતે પી ગયો છે અને હવે ચાલુ કરી દીધું છે આ બાજુથી પાણી. અને ચાલો તમને અમારું જીરું કેવું દેખાણું છે એ ક્યારાની અંદર જઈને તમને બતાવું. તો દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જીરુના ક્યારામાં. એક નાકું આપણે વાળી પણ લીધું છે અને ઓલી સાઈડનો ભાગ પી ગયો છે. અને આજે આપણે આમ જીરુની વાત કરીએ તો આજે 10મો દિવસ છે. આપણે 8મા દિવસે મસ્ત રીતે સ્ટોમ અને ગ્રામોક્સન બંને હાઈ ક્લાસ રીતે મારી દીધું, એટલે આમાં ખડ તો જે બધું જે ઉગવાનું હતું એ બધું નિંદામણ હાવ ચોખ્ખું થઈ ગયું છે. અને હવે આપણે જો વાત કરીએ તો જીરુનો ઉગાવો તો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે તમે જોઈ શકો છો. આ મસ્ત રીતે આપણે થોડોક પડછાયો આડો પડે છે, પણ તો હાઈ ક્લાસ રીતે અત્યારે કોટા મસ્ત બહાર નીકળવા મળ્યા છે. અને જે આપણું આ આમ ગણવા જઈએ તો ચોથું પાણ મસ્ત રીતે અત્યારે ચાલુ કરી દીધું છે. આપણે જે બીજું પાણ પાયું એ આપણે પાછળના ભાગમાં નહોતું પગવા દીધું, કારણ કે જે આપણો ઉપરનો ભાગ છે એ સુકાઈ જતો હોય, એટલે આપણે જે બીજું પાણ પાયું એ ખાલી ઉપરનો જ ભાગ પાયો હતો. ને ત્યાર પછી ત્રીજું પાણ હાઈ ક્લાસ રીતે પોગવા પસાટે પોગી જાય એ રીતનું પાયું હતું. અને ત્યાર પછી આપણે આઠમા દિવસે સ્ટોમ અને ગ્રામોક્ઝન બંને દવા મારીથી મિક્સ કરીને, અને જેથી કરીને સંપૂર્ણ રીતે આમ જોવા જઈએ તો લીંદામણ તો હાવ ચોખ્ખું થઈ ગયું છે. અને હાઈ ક્લાસ રીતે આજે 10મો દિવસ છે જીરુનો, અને મસ્ત રીતે આ હાઈ ક્લાસ રીતે અત્યારે દેખાવા મળ્યું છે. અને આમ જોવા જઈએ તો હવે આ જે પાણ પાછું એટલે કાલથી મસ્ત રીતે, કાલથી નહીં પણ પરમ દિવસથી મસ્ત રીતે હારવું દેખાવા મળશે એવો આપણને અંદાજ છે. ને આપણે જેમાં જીરુનું વાવેતર કર્યું છે એ યુરો 44 છે. આમાં આપણે ભેગે 2.5 કિલોનું આમાં વાવેતર કરેલું છે. અને ત્યાર પછી આપણે જે આમાં આઠમા દિવસે સ્ટોમ અને ગ્રામોક્ઝનને મારી દીધી છે અને મસ્ત રીતે ખડ પણ હાઈ ક્લાસ રીતે આમાં સાફ થઈ ગયું છે. અને અત્યારે હાલ ચોથું પાણી ચાલુ કરી દીધું છે. તો મસ્ત રીતે અત્યારે આમ જોવા જઈએ તો જીરુનો ઉગાવો મને એમ તો લાગે છે કે મસ્ત રીતે આવી જાય. આપણે જે દાણા દાણો કદાચ ઉગી જાય એવું અત્યારે તો મને દેખાઈ રહ્યું છે. પરંતુ આમાં પછી ક્યાંક જે આપણે ધૂળામાં તણાઈ ગઈ હોય ને એમાં ને એમ થોડુંક ઉગાવવામાં બે દિવસ વાર લાગતી હોય છે. તો અત્યારે હાલ મસ્ત રીતે જે પાળ નેખમમાં પણ મસ્ત રીતે દેખાય છે અત્યારે. તો અત્યારે હાલ આપણું જીરુંને ચોથું પાણી પાવાનું ચાલુ છે. ને ઓલી બાજુ છે આપણા ચણા અને આપણે ઓલી બાજુ છે આપણું ત્યાં જે કપાસ વીણવાનું કામ ચાલુ છે. ને એ જ વાડીનું પાણી આપણે આ વાડીમાં નાખીને એનું પાણી અહીંયા આવે છે. કારણ કે આપણે જે પાણી અત્યારે જે અત્યારથી જ આપણે જે વાડીનું છે અત્યારે જે આ ઉપરની વાડી છે એમાં અત્યારે થઈ રહેવા આવ્યું છે ને જે ઓલી વાડી છે એમાં હજી કદાચ મહિનો દિવસ ચાલશે. એટલે આપણું જે જીરું ઉગી ગયા પછી 2-3 પાણ મળી જાય તો જીરું કમ્પ્લીટ થઈ જાય. કારણ કે આમ પછી ખારું પાણી જો આવવા દેવું તો થોડુંક નડતર રૂપ થાય. એટલે આપણા બને ત્યાં સુધી આપણે ખારું પાણી આવવા દેવું નથી. અને જે આપણે જે કાલ ખારા પાણીની વાત કરી એ પ્રમાણે આપણે આમાં જીરુમાં બને ત્યાં સુધી ખારું પાણી નથી આવવા દેવાનું. તો આ રીતનું કંઈક આપણું ચોથું પાણી અત્યારે હાઈ ક્લાસ રીતે ચાલુ છે. અને જે આની પછીનું પાણ છે એ ખૂબ મહત્ત્વનું થાય. તો આની જે પછીનું પાણ આપણે જે પાહું એમાં આપણે કોઈ પણ ફૂગ ના શકે એમાં આપણે સરખી રીતે પાવાનું છે. તો અમે કયું પાશું એ તો હજી આપણે એગ્રોમાં જઈશું અને આપણે ત્યારથી ત્યાંથી લેવું, પછી આપણે જે વિડીયોના માધ્યમથી તમને અવશ્ય જણાવશું. તો દર્શક મિત્રો, જીરું ઉગી ગયા પછી એમાં ખાસ કાળજી લેવી પડે છે એમાં, કારણ કે ઉગી ગયા પછી એમાં કેવા સમયે પાણી આપવા, એમાં પાતી વખતે શું એમાં કઈ દવા આપવી, સંપૂર્ણ આજે આપણે જે વિડીયોના માધ્યમથી તમને જણાવતા રહીશું. અને અમારું જે યુરો 44 કેવું થાય છે એ તમને આ જે આ વર્ષનું જીરું અમારું કેવું થાય છે તમે કોમેન્ટ દ્વારા લખજો. તમારે પણ જો જીરુનું વાવેતર હોય, તમે કયું વાવ્યું છે, એમાં તમારો ઉગાવો કેવો છે. જો કે આપણે ગામમાં વાત સાંભળી છે કે ઘણા ખેડૂત મિત્રોને અત્યારે ઉગાવવામાં ઘણી તકલીફ પડી રહી છે. આપણે મેં કીધું એમ કે એને થોડી ગરમી પણ નડી છે. અને અમુક ખેડૂત મિત્રોએ મેં એક ઘેરો હમણાં જોયો છે, એમાં એને 3 દવા છાંટી છે, સ્ટોમ, ગ્રામોક્ઝન અને ભેગી ગોલ પણ નાખી. અને 8મા દિવસે મારી એટલે જે જીરું નીકળે તો છે, પરંતુ ઉપરના જે કોટા છે થોડાક બળી ગયેલા નીકળે છે. એટલે જો 8મા દિવસે દવા મારી હોય તો ગોળ નહીં નાખતા, થોડુંક નડશે, એમાં માત્ર ગ્રામોક્ઝનને સ્ટોમ નાખી દેવી, જેથી કરીને ઉગાવવામાં કોઈ તકલીફ ન પડે. અત્યારે જે આપણું જીરુંનો ઉગાવો છે એમાં આપણે કોટા બળતા નથી, પણ મેં જે અમારી કપાની બાજુમાં જે એક જીરુંનો ઘેરો છે, અત્યારે એને 15મો દિવસ છે, છતાં પણ એને કોટા નીકળે તો છે, પરંતુ થોડાક ઉગીને આમ ઉપરથી બળી ગયેલું હોય એવું લાગે છે. તો દર્શક મિત્રો, આ અમારે કંઈક ચોથું પાણી અત્યારે હાલ ચાલુ છે અને આ રીતનું કંઈક આપણે અત્યારે જીરુંનું આયોજન છે અને ઓલી વાડી આપણું કપાસ વીણવાનું પણ કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું. આમાં આવતી વખતે આપણે શું પાહું, શું માવજત કરશું, સંપૂર્ણ આપણે વિડીયોના માધ્યમથી જણાવતા રહીશું. તો આ વિડીયોમાં એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.